કોમી એકતા માટે જાણીતું સુરત શહેરમાં મુસ્લિમ યુવાનો દ્વારા મહાકુંભમાં જતી ટ્રેનમાં ફૂડ પેકેટ વિતરણ કરી માનવતા સહિત કોમી એકતાના દર્શન કરાવ્યા હતા. આપણો ભારત એક એવો દેશ છે કે જ્યાં કોઈ પણ તહેવાર હોય કે દરેક ધર્મના લોકો કોમી એકતા અને ભાઈચારા સાથે તેની ઉજવણી કરતા હોય છે. ત્યારે હાલ સમગ્ર દેશમાં કોઈ તહેવાર હોય તે મહાકુંભની લહેર ચાલી રહી છે અને જેમાં લાખો નહીં પરંતુ કરોડોની સંખ્યામાં સનાતનીઓ કુંભમાં ડૂબકી લગાવવા જઈ રહ્યા છે. ત્યારે મહત્વનું છે કે હાલ મહાકુંભ બે હજાર પચીસ ચાલી રહ્યો છે, જેને માણવા માટે દેશ વિદેશી શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ પહોંચી રહ્યા છે, જ્યાં આ મહાકુંભ માટે રેલવે દ્વારા વિશેષ ટ્રેન પણ ચલાવવામાં આવી રહી છે. ત્યારે ટ્રેન મારફતે જતા ભક્તો માટે સુરત ખાતે આવેલ ઉધના રેલવે સ્ટેશને કોમી એકતાના દર્શન થયા હતા, જ્યાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા મહાકુંભમાં જતા સનાતનીઓ માટે ફૂડ પેકેટની વ્યવસ્થા કરવામાં આવતા જ હિન્દુ મુસ્લિમ એકતાના દર્શન થયા હતા. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. પિસ્તાલીસ દિવસ ચાલનાર આ મેળામાં વિશ્વભરમાંથી ચાલીસ કરોડથી પણ વધુ યાત્રાળુઓ હાજરી આપે તેવી સંભાવના છે. જ્યાં આ ધાર્મિક મેળાવડો સંસ્કૃતિ, પરંપરા અને આધ્યાત્મિકતાનો સંગમ છે, ત્યારે કોમી એકતા માટે જાણીતું સુરત શહેર હર હંમેશ હિન્દુ મુસ્લિમ ભાઈચારા માટે મિસાલ બનીને સામે આવ્યું છે. સમગ્ર આયોજનની જો વાત કરીએ તો બડી કટોરી ટીમ, જેમાં પાર્ટનર તરીકે શોભનભાઈ, રુશિલભાઈ, જેમાં ફ્રેન્ચાઇઝ પાર્ટનર જેમાં G M Utpal, head chief, sous chief સાથે પાંત્રીસથી વધુ બડી કટોરીની ટીમ ઉપસ્થિત રહી અને કોમી એકતાના દર્શન કરાવ્યા હતા.
મારું નામ ઉત્પલ છે. બડી કટોરી સુરતમાં એક બ્રાન્ડ છે ચાટની. એ બ્રાન્ડ તરફથી અમે લોકો એક નાનું અમથું એક અ, સમાજનું નાનું કામ લીધું છે. મહાકુંભ માટે જેટલા પણ યાત્રીઓ જાય છે, સુરત થઈને જાય છે ટ્રેનો બધી, એમાં એ લોકો માટે થોડો નાસ્તો, થોડું રિફ્રેશમેન્ટ અમે આપવા માટે, અમે લોકો વિ- વિતરણ કરવા માટે આવ્યા છીએ. અને આ એક અમારા તરફથી એક નાનો અમથો ફાળો છે, જે અમે લોકો અહીંથી બેઠા બેઠા કરી શકીએ છીએ, એનો અમે લાભ લઈએ છીએ. અને જે યાત્રીઓને અમે લોકો બડી કટોરી તરફથી નાસ્તો પ્રોવાઈડ કરીએ છીએ, જે લોકોને રસ્તામાં યાત્રીઓને તકલીફ પડે ખાવા પીવાના, ઓલરેડી લોકોને તકલીફ હોતી હોય છે બધે, તો અમારા તરફથી સુરતથી અહીંયાથી બેઠા બેઠા અમે એટલું આપી શકીએ છીએ. એના માટે ફૂડ પેકેટ લગભગ પંદરસો ની આસપાસ, પંદરસો એકાવન જેવા અમે લોકો છે, પંદરસો એકાવન જેવી ફૂડ પેકેટ જશે.
ફૂડ પેકેટ વિતરણ
બડી કટોરીથી બડી કટોરીથી ઉત્પલ. બડી કટોરી સુરતની એક ચાટની બ્રાન્ડ છે, જેની બે શોપ છે અત્યારે હાલમાં, બ્રાન્ચીસ છે, ફ્રેન્ચાઇઝિંગમાં અમે જઈએ છીએ. મહાકુંભ માટે જે અહીંયાથી યાત્રીઓ જાય છે સુરત થઈને, એ લોકો માટે અમારા તરફથી એક નાનું અમથું અમે એક અ, કંઈક કરવા માંગતા હતા. અમારા કંપનીના બોસ લોકો છે, એ લોકોની ઈચ્છા હતી કંઈક કરવું છે, તો નાનો અમથો ફાળો અમે આપી રહ્યા છે. એ રીતે કે અ, અહીંયા જે યાત્રીઓ જાય છે એને લગભગ પંદરસો એકાવન જેવા ફૂડ પેકેટ્સ અમે રેડી કરીને આવ્યા છે. આ યાત્રીઓને અમે અહીંયાથી વિતરણ કરીએ છીએ.
ફૂડ પેકેટમાં કઈ કઈ વસ્તુઓનો સામે?
સમાવેશ કરવામાં આવ્યો છે?
આમાં અત્યારે અમે લોકો સ્નેક્સમાં થોડી સ્વીટ છે, અ, નમકીનમાં સમોસા એવી આઇટમ્સ છે. એ ડ્રાય આઇટમ્સ છે જે યાત્રીઓ માટે નાસ્તામાં કામ લાગે એવી છે, એ અમે લોકો અહીંયાથી બનાવીને આપીએ છીએ. અને અમે લગભગ ટીમ અમારી છે, લગભગ ચાલીસ એક જણની ટીમ છે. અમે આજે બપોરથી અમારા બિઝનેસના કામ છોડીને આમાં લાગ્યા છે. અત્યારે હાલમાં લગભગ પંદરસો એકાવન જેવા પેકેજ રેડી કરીને આવ્યા છે.
આ ફૂડ વિતરણ કરવાનો મુખ્ય ઉદ્દેશ શું છે?
ઉદ્દેશ એક જ છે, આટલે મહાકુંભ સદીઓમાં એક મોકો આવે છે, આટલો મોટું મહાકુંભ થઈ રહ્યો છે, એમાં અમારા તરફથી અમે રૂબરૂ જઈને જે પુણ્ય મેળવવા માંગતા હોઈએ એ તો હવે થવાનું નથી બધા જઈને, પણ અહીંયાથી અમે લોકો એટલીસ્ટ કંઈક યાત્રીઓ માટે કરી શકીએ એવો આઈડિયા અમારા બોસ લોકોને આવ્યો હતો કે અહીંથી બેઠા બેઠા કંઈ કરી શકીએ, તો યાત્રીઓ જાય છે એ લોકો માટે આ વસ્તુ અમે.
જે આપનું નામ અને કાર્યક્ષેત્ર?
મારું નામ શોભાન બોમ્બેવાલા છે. અમે બંને ફાઉન્ડર છે બડી કટોરીના. બડી કટોરી સુરતનું બ્રાન્ડ છે. અ, ચાટ, અમે લોકો બિઝનેસ, ચાટનું બિઝનેસ કરીએ છીએ. આ જે મહાકુંભનું જે પણ આ બધું ચાલતું છે એમના, એમાં અમારું થોડું કોન્ટ્રીબ્યુશન કરી રહ્યા છે અમે લોકો.
અમારા તરફથી સમાજને થોડો નાનો એવો.